આમોદ દિલ્હી મુંબઇ એક્સપ્રેસ હાઇવે ઉપર અલ્ટો ગાડી ઓવરટેક કરવા જતા ટેન્કર સાથે ભટકાતા અકસ્માતમાં એક ઇસમનું મોત નીપજ્યું હતું. દિલ્હી મુંબઇ એક્સપ્રેસ હાઇવે ઉપર આમોદ તાલુકાના માતરગામ નજીક બ્રિજ ઉપર અલ્ટો ગાડીના ચાલકે ઓવરટેક કરવા જતા ટેન્કર સાથે અકસ્માત સર્જાયો હતો, જેમાં ડ્રાઈવર સાથે બેઠેલ આધેડને ગંભીર ઇજાઓ થવાથી તેઓનું મોત નીપજ્યું હતું, જ્યારે ડ્રાઈવરને સામાન્ય ઇજાઓ થતાં તેઓને આમોદ આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર આપવામાં આવી હતી. બનાવ અંગે પ્રાપ્ત માહિતી મુજબ અલ્ટો ગાડીના ચાલક ભાઈલાલભાઈ માનસી સિંધા મારુતિ અલ્ટોમાં પ્રફુલચંદ્ર કરુણાશંકર પંડ્યાને સાથે લઈ ભરૂચના ચાવજ ખાતે મૈયતમાં ગયા હતા. સવારના સાતેક વાગ્યે ચાવજ ગામેથી મૈયતની વિધિ પતાવી ઘરે પરત ફરતી વખતે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર સવારે આઠ ત્રીસ કલાકે આમોદ તાલુકાના માતરગામ નજીક આવેલ બ્રિજ ઉપર અલ્ટો ગાડીના ચાલક ભાઈલાલભાઈ સિંધાએ પોતાની ગાડી ઓવરટેક કરવા જતાં આગળ ચાલતા ટેન્કર સાથે અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં તેમની સાથે બેઠેલ પ્રફુલચંદ્ર કરુણાશંકર પંડ્યાના માથાના ભાગે તથા છાતીના ભાગે ગંભીર ઇજાઓ થતાં તેઓ બેભાન થઈ ગયા હતા, જ્યારે ડ્રાઈવરને સામાન્ય ઇજાઓ થઈ હતી, જેથી બંનેને એકસો આઠ મારફતે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાજર તબીબે પ્રફુલચંદ્ર કરુણાશંકર પંડ્યા ઉંમર વર્ષ સાહીઠને મરણ જાહેર કર્યા હતા અને ડ્રાઈવર ભાઈલાલભાઈને પ્રાથમિક સારવાર આપી રજા આપવામાં આવી હતી. બનાવ અંગે આમોદ પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી હતી.